રૂપિયો મારે ખાવો નથી ને રૂપિયો તમારે કોઈને ખવડાવવાનો નથી. તમારે કોઈ ખાવા માંગે તો કહેજો, હું ત્રિકમ સાહેબને કહેજો, એને બીજેથી પૂરું કરી આપશે. પણ આ જગ્યાની અંદર આ ચાર માળની ભવ્ય ઇમારત અને બાજુ સામેની જગ્યામાં બહેનો માટે અદ્યતન ટોયલેટ અને બાથરૂમની સુવિધા, પુરુષો માટે સુવિધા, એ આપણને અષાઢી બીજના દિવસે આ ત્રિકમ સાહેબની કૃપાના આશીર્વાદથી, આ બધા મહાનુભાવો આપના પણ આશીર્વાદથી આપની પણ અહીંયા આ જગ્યામાં ચરણ રજ પડેલી છે. આ જગ્યામાં મહાપુરુષોનું તપ, યોગબળ ગજબની પ્રેરણા અને ઉર્જા આપી રહી છે. અને આજે અમે જે કામ કરી રહ્યા છે અને જે સંસ્થા અમને બિરદાઈ રહી છે, એમને નતમસ્તક વંદન કરું છું. સાદર વંદન, વંદન, પ્રણામ. આવનારા દિવસમાં હજી યાત્રાળુની સુવિધા માટે અમારાથી શક્ય એટલી વધુ સુવિધા આપવાનું કાર્ય કરીશું. ક્યાંક માનવ છીએ, માણસાઈ ભૂલ્યા નથી, પણ ક્યાંક માણસાઈમાં ના આવ્યા વગર કોઈને ક્યાંય બોલાઈ જવાય કે જીવ છે ને જગ્યા સંભાળવાનું હોય, જીવ છે ને અહીંયા આવનાર દર્શનાર્થીઓને સંભાળવાનું હોય, અને આ અવસર લઈને બેઠા હોઈએ તો કોઈને ક્યાંક બોલવામાં ક્યાંક કચાશ થઈ ગઈ હોય તો મેં નતમસ્તક માફી માંગીએ છીએ. પણ આ ત્રિકમ સાહેબની જગ્યામાં એક નહીં એક કરોડ યાત્રાળુ અહીંયા નતમસ્તક ત્રિકમ સાહેબને નમે, એમની આધા બાધા જે કંઈ હોય અહીંયા પૂરી કરે અને ત્રિકમ સાહેબના આશીર્વાદ લઈને એમનો જીવન સંસાર, એમનું જે અંધકારમય જીવન છે એ આ ગુરુ પૂર્ણિમાના દિવસે પ્રકાશમય તરફ જાય એવા આશીર્વાદ છે. બોલો ત્રિકમ સાહેબની જય.